નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશમાં ચાર રાજ્યોની પાંચ વિધાનસભા બેઠક પર યોજાયેલી પેટા ચૂંટણીમાં આજે પરિણામો આવી ગયા છે. આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ ત્યારે ઉમદા દેખાવ કર્યા છે, જ્યારે ભાજપને નિરાશા હાથ લાગી છે. પેટા ચૂંટણીમાં ભાજપ માત્ર એક જ બેઠક પર પોતાના નામ કરી શકી છે, ત્યારે કેરળની એક બેઠક પર કોંગ્રેસ પશ્ચિમ બંગાળમાં ટીએમસીની બેઠક પર ત્યારે કબજો કર્યો હતો. મળતી વિગતો વાત કરીએ તો ચાર રાજ્યોની પાંચ વિધાનસભા બેઠક પર યોજાયેલી પેટા ચૂંટણીમાં ભાજપે માત્ર ગુજરાતમાં જીત મેળવી છે. ભાજપનો ગઢ ગણાતા ગુજરાતમાં બે દિવસ ત્યારે બે વિધાનસભા બેઠક પર યોજાયેલી પેટા ચૂંટણીમાંથી માત્ર કડી બેઠક પર ભાજપે જીત મેળવી છે, જ્યારે વિસાવદમાં આપનું ચાળું ત્યારે ચાલ્યું છે. મહેસાણા જિલ્લાની કડી બેઠક પર ભાજપના રાજેન્દ્ર ચાવડાએ ઓગણચાલીસ હજાર ચારસો ને બાવન મત સાથે જીત મેળવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે વિસાવદમાં સત્તર હજાર પાંચસો ચોપન મત સાથે ભાજપના કિરીટ પટેલે હરાવી ગોપાલ ઇટાલિયાએ સર્વસ્વ જમાવ્યું હતું. ફેબ્રુઆરીમાં ભાજપ ધારાસભ્ય ત્યારે કરશન સોલંકી નિધન બાદ કડીની ખાલી પડેલી બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી, જ્યારે વિસાવદમાં આમ આદમી પાર્ટીના નેતા ચૂંટણી જીત્યા બાદ ભાજપમાં જોડાયા બાદ ફરીથી ચૂંટણી યોજાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.